નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કડી તાલુકાના દુધઈ ગામમાં ખોડિયાર માતાજી મંદિરનો 13મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ભક્તિભાવથી ઉજવાયો. દુધઈ ગામમાં ખોડિયાર માતાજી મંદિરમાં પાટોત્સવ ભક્તિભાવપૂર્વક અને ધાર્મિક ઉલ્લાસ સાથે યોજાયો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તજનોમાં ઉમંગ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો હતો. પાટોત્સવનો શુભારંભ વહેલી સવારે આરતી અને વેદ મંત્રોચ્ચાર સાથે થયો હતો. પાટોત્સવ વિધિ ડૉક્ટર કૈલાસ બાપુના માર્ગદર્શન હેઠળ સ્થાનિક વેદ પંડિતો દ્વારા કરવામાં આવી હતી. સવારે યજ્ઞ અને બપોરે ધજા આરોહણ થયા બાદ માતાજીનો વિશેષ શૃંગાર અને મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. નીતિનભાઈ પટેલે મંદિરની પ્રસ્તાવના સાથે ગજ્જર સુથાર પરિવારજનોને શુભકામનાઓ આપી અને સામાજિક એકતા અને આધ્યાત્મિક વિકાસની વાતો કરી. આ યજ્ઞમાં મુખ્ય પાટલાના યજમાન તરીકે સ્વ ખોડીદાસ બળદેવદાસ ગજ્જર પરિવાર, બીજા પાટલામાં સ્વ ભાઈલાલભાઈ પ્રહલાદભાઈ ગજ્જર, ત્રીજા પાટલામાં સ્વ કનુભાઈ પ્રહલાદભાઈ ગજ્જર, ચોથા પાટલામાં ઇન્દ્રવદનભાઈ ચિમનલાલ ગજ્જર અને પાંચમા પાટલામાં વિનોદભાઈ જયંતિલાલ ગજ્જર યજમાન પદે હતા. આ પ્રસંગે સ્થાનિક ગ્રામજનો ઉપરાંત આજુબાજુના ગામોમાંથી હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે મહાપ્રસાદ અને મહાઆરતી સાથે મહોત્સવનો ઉદ્ઘોષ થયો. આ મંદિર વર્ષો જૂનું છે અને દર વર્ષે ગજ્જર સુથાર પરિવારોના ભક્તો, દાતાશ્રીઓનો અને ટ્રસ્ટીઓનો વિશેષ સહકાર રહ્યો છે. સમગ્ર કાર્યક્રમનું યથાર્થ આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાજર રહેલા મહેમાનોએ મંદિરોના ધાર્મિક મહત્વ અને એકતામાં તેના યોગદાન પર પણ ચર્ચા કરી હતી. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.